શ્રી દશા શ્રીમાળી સ્થાનકવાસી જૈન સંઘ દ્વારા જૈન દર્શન 2026ના બેનર તળે એક્ઝિબિશન યોજાયું. શ્રી દશા શ્રીમાળી સ્થાનિક વાસી જૈન સંઘ દ્વારા ભક્તિબાગ ઉપાશ્રય ખાતે જૈન દર્શન 2026ના બેનર તળે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 20 કરતાં વધારે જૈન ધર્મને લગતા પ્રોજેક્ટો રજૂ કરવામાં આવ્યા હતા. તેની સાથોસાથ જ્ઞાન સાથે ગમ્મતનું સંગમ પણ કરવામાં આવ્યું હતું. આ એક્ઝિબિશનમાં મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને એક્ઝિબિશનનો લાભ લીધો હતો.
રોયાલિટી એટલે શું? તો કે નોર્મલી રોયાલિટી એટલે કે પૈસા, ગાડી, બંગલો, પેન.
કરે છે અને મોક્ષે જાય છે, સચેત પાણીનો ઉપયોગ નથી કરતા. એવી રીતે આપણે પણ સચેત પાણીનો કે અબકાઈના જીવોની દયા પાણી.
પછી છે વનસ્પતિ. વનસ્પતિકાય એટલે કે એવા જીવો કે જેનું શરીર વનસ્પતિનું બનેલું.
હું અક્ષય દેસાઈ, શ્રી દશા શ્રીમાળી સ્થાનકવાસી જૈન સંઘ દ્વારા આયોજિત જૈન દર્શન એક્સપો 2026. આ એક્સપોની અંદર અમે જૈનિઝમને લગતા 20+ જેટલા મોડેલ્સ રજૂ કરેલ છે, જેવા કે નરકની વેદના અને તેનું વર્ણન, અનેકાંતવાદ, શું કોઈ મનુષ્ય હાલ ચંદ્ર સુધી પહોંચ્યો છે, એવા વિવિધ પ્રકારના રહસ્યો, વિજ્ઞાનને લગતા પ્રદર્શન અહીંયા રજૂ કરેલ છે. સાથે સાથે બાળકોને જ્ઞાન સાથે ગમ્મત મળી રહે તે માટે game zone, art and craft અને વિવિધ સ્ટોલ પણ રજૂ કરેલા છે. તો આવો, પધારો અને સહપરિવાર આ પ્રદર્શન નિહાળો.
અચ્છા, આ એક્સપોનો હેતુ શું હતો?
જય જિનેન્દ્ર. અને આ એક્સપોનો મેઇન હેતુ અમારે જૈન સંસ્કૃતિ આધારિત જે મોડલ રજૂ કર્યા છે, તો જૈન સંસ્કૃતિને વધારે વધારે લોકો સુધી અમે પહોંચાડી શકીએ અને લોકો ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ પ્રત્યે આગળ વધે એ મુખ્ય હેતુ છે. જય જિનેન્દ્ર.
આધ્યાત્મિક ગુરુમાં કોણ આવ્યા?
અમારા બરવાળા સંપ્રદાયના મેઇન આધ્યાત્મિક અમારા જે ગુરુ ભગવાન છે એ વર્તમાન ગચ્છાધિપતિ સરદાર મુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી અને આશીર્વાદથી આ બધું આજે પાર પડેલ છે.
કેટલા દિવસ માટે એક્સપોનું આયોજન છે?
આ એક્સપોનું આયોજન આજે સવારના 9થી લઈને સાંજના 5 સુધીનું છે અને આ એક્સપો પૂજ્ય શ્રી ઉમેદગુરુ જૈન પાઠશાળાના 100થી વધુ બાળકો અને શિક્ષકો દ્વારા બધું રજૂ કરવામાં આવેલ છે.